રાજકોટથી સમાચાર. યુથ કોંગ્રેસે કર્યું વિરોધ પ્રદર્શન. 17 વર્ષ બાદ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું કોન્વોકેશન સેન્ટર ન બનતા વિરોધ દર્શાવ્યો. કોન્વોકેશન સેન્ટરનું પ્રતિકાત્મક લોકાર્પણ કરી વિરોધ દર્શાવ્યો. વિદ્યાર્થીઓને પ્રતિકાત્મક રીતે ડિગ્રી આપીને પણ વિરોધ કરવામાં આવ્યો. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની યુથ કોંગ્રેસે માંગ કરી. જે તે સમયના કુલપતિ વિરુદ્ધ પણ સૂત્રોચ્ચાર કર્યા. ટેન્ડરિંગ પ્રક્રિયા કર્યા વગર 2 કરોડની ફાળવણી કર્યાનો દાવો કરવામાં આવ્યો. વિવાદ થતા 17 વર્ષ બાદ પણ કોન્વોકેશન સેન્ટરનું કામ પૂર્ણ નથી થયું.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના 2007ના તત્કાલીન કુલપતિ ડોક્ટર કમલેશ જોશીપુરાએ રાજ્યના રાજ્યપાલની હાજરીની અંદર વિદ્યાર્થીઓ માટે કોન્વોકેશન હોલ બનાવવાની જાહેરાત કરી હતી. લગભગ 2007ના આજે 2024 થયા, પણ તમે કોન્વોકેશન હોલની તમે હાલત જોઈ હશે કે હજી ખંડેર હાલતમાં જ છે. એનું મુખ્ય કારણ એ હતું કે કુલપતિ જે તે સમયના એ પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને ટેન્ડર વગર કામ દઈ દીધું હતું અને 2 કરોડ જેટલી રકમ એમને આપી દેવામાં આવી હતી. ત્યારબાદ વિવાદ થયો હતો અને હજુ એમને એમ કામ 17 વર્ષ પછી એમને એમ જ છે. એટલે લગભગ વિશ્વની 7 અજાયબી પૈકી તાજમહેલ બનવાની 17 વર્ષ નહોતા થયા, ત્યારે આ વિશ્વની 8મી અજાયબી એવી છે કે એમને 18મું વર્ષ ગઈકાલથી ચાલુ થઈ ગયું છે. એટલે કોંગ્રેસ દ્વારા આ ખંડેરનું નામકરણ માટેની જાહેરાત કરવામાં આવી હતી અને આજે જોશીપુરાના ઉતારો એમનું નામ આપવામાં આવ્યું છે. રિબિન કાપીને અમે કોંગ્રેસના કાર્યકર્તાએ ઉદ્ઘાટન કર્યું છે અને એક પ્રતિકમારક વિરોધ તરીકે જે પદવીદાન સમારોહની અંદર વિદ્યાર્થીઓ જે વેશ ધારણ કરીને આવે એવા વિદ્યાર્થીઓ ડિગ્રી લેવા પોતાના વેશ ધારણ કરીને આવ્યા છે. અમારી મુખ્ય માંગ એ જ છે કે રાજ્ય સરકાર ભાજપના આગેવાન કમલેશ જોશીપુરા છે તે એમની ઉપર આટલા બધા આરોપ અને એટલી બધી તપાસ કમિટીનું ગઠન છતાંય એમને ક્લીન ચીટ શા માટે આપે?